આપણ સંકલન સમિતિના કોઈ 10 જણા કેવા વાળા નથી કે કા ભાઈ મહાસંમેલન થયું તું તો આ રોડ ઉપર ઉતરવાની તૈયારી ન હોય ને તો ઘરે બેહી જવાય.
હા, પણ અમે કેશું બેનબા, પદ્મિની બા, બેનબા, અમે કેશું એને.
એમ નહીં, મૂછું મુંડાવી નખાય, મૂછું મુંડાવીને બગડ્યું પહેરીને ઘરમાં બેઠા બેઠા મિટિંગો કરી ભરવા હોય.
બેનબા પ્લીઝ પ્લીઝ પ્લીઝ, થોડીક બેન,
એ મિટિંગો કરી બધાએ, ખાનગી મિટિંગો કરી બધાએ. ઈ સંકલન સમિતિના બાઈલાવે, સંકલન સમિતિના બાઈલાવે મિટિંગો કરી, એને કેવા જાઓ કે તમે 19 તારીખે રિઝલ્ટ આપવાના હતા, શું રિઝલ્ટ આવ્યું તમારું?
બેનબા થોડોક સંયમ રાખો. બેનબા, બેનબા થોડોક, બેનબા, બેનબા થોડોક સંયમ રાખો. તમે ક્ષત્રિયાણી છો, થોડોક સંયમ રાખો બેનબા.
હા, પણ સત્યાણી છી ને, સત્યાણી છે એટલે જ લોહી ઉકળે છે કે ઈ બધા બાઈલાઓનું લોહી નથી ઉકળતું.
તમને હા, પણ તો એટલે અમે તમને, એટલે તમને આટલું, હા પણ તમે સાંભળો, સાંભળો બેનબા, બેનબા તમારી વાત અને વ્યથા.
સાચી લડાઈ ઈ લોકોની છે નહીં, સાચી લડાઈ નથી ઈ લોકોની. ઈ લોકોની સાચી લડાઈ નથી સંકલન સમિતિ વાળાની.
બેનબા અમે ક્ષત્રિયાણી છો, તમને બે હાથ જોડીને વિનંતી કરીએ કે થોડોક સંયમ રાખો ને બેનબા.
હા પણ ભાઈ તો મને પ્લીઝ છે ને, જો મારેથી જેટલું થતું હતું એટલું મેં કર્યું અને હજી સમાજ પાસે ઊભી જ છું ને કરીશ, પણ મને મહેરબાની કરીને કોઈ સલાહ ન આપો.
એ ઘીના તાપમાં ઘી પડી જશે બેનબા, બેનબા. હા પણ તમારે ઉભવાનું જ છે, તમારે
સાથની જરૂર છે, સલાહની નહીં ભાઈ. મારે મને કોઈ સમજાવો નહીં.
હા પણ તમારે,
તમે મારા ઘરે બે ભાઈ એકવાર આવ્યા મેં જાકારો દીધો હોય, બીજી વાર આવો જાકારો દઉં, ત્રીજી વાર આવો જાકારો દઉં, તો ચોથી વાર તમે મોઢામાં આંગળા નાખીને બોલો કે પદ્મિનીબા શું પ્રોબ્લેમ છે તમને, મને જાકારો કેમ આપો છો?
હા પણ હું તમને સમજાવી ન શકું બેનબા. બેનબા અમે તમને સમજાવવા, પદ્મિની બા, બેનબા, અમે તમને સમજાવવા નથી ફોન કરતા, પણ મજબૂતાઈ સાથે આગળ વધીએ એટલા માટે ફોન કરીએ છે બેનબા.
આ મજબૂતાઈ આ બાયલાઓમાં રોડમાં ઉપર ઉતરવાની ટેવડું નથી સમાજ.
હા પણ તો અમે હવે,
સ્ટેજ ઉપર ભાષણો કર્યા, ખાલી ભાષણો સ્ટેજ ઉપર, સ્ટેજ ઉપર ભાષણ કર્યા ખાલી.
હા પણ સાંભળો તો ખરા બેનબા.
હા
હા પણ તો સાંભળો બેનબા, અમે હવે આમાં એન્ટર થયા છે ને બધા બેનબા.
હા તો બસ હું સાથે જ છું, અડધી રાતે કેજો તમે મને કહેશો ઈ કરવા તૈયાર છું હું ભાઈ.
હા પણ તો બેનબા અમે, એ બેનબા અમે અમારો હક તમારી પાસે માગશો બેનબા. તમને જે કઈ હોય તમારી પાસે બેનબા.
માંગવાનો છે ને, તમે કયો અહીંયા ઊભી રહું છું, તમે કયો અહીંયા.
એ બેનબા અમને બોલતા આવડે છે બેનબા.
અત્યારે એમ કયો, અત્યારે એમ કયો કે રૂપાલાભાઈ ના ઘરે પદ્મિનીબા જવું છે, પદ્મિનીબા ના આવે ને તેથી કેજો કે અસલ ગરાસિયાની દીકરી નથી.
અરે એમ વાત નથી બેનબા, અમે અમારો હક અમે તમારી પાસે ગમે ત્યારે એની ટાઈમ માગી શકશો ને એ હક અમારો માગવા માટે પદ્મિની બા, બેનબા ને અમે વારંવાર ફોન કરીએ છે.
હા જી.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી Gujarat National TV ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.